નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી પ્રવૃત્તિ નંબર 8 મારું ગીતનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે, અને સાથે સાથે આ જે તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના અભ્યાસ માટે પણ તમને ઉપયોગી થશે. આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રવૃત્તિ નંબર 8 મારું ગીત. અહીંયા એવું કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજુ પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ના હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકી કોઈ પણ બે લોકગીતો નીચેના ભાગમાં લખો. ચાલો તો આપણે પેલું લોકગીત આ રીતે લખીએ. જુઓ, એ લીલી લેમડી રે. તો અહીંયા આપણને સરસ મજાનું લોકગીત આપેલું છે. લીલી લેમડી રે લીલો નાગરવેલનો છોડ, પ્રભુ પરોઢના રે મારા ઘેર નાવણ કરતા જાઓ, નાવણ નહીં કરું રે મારે ઘેર સીતા જુએ વાટ, સીતા એકલા રે જુએ રામ લખમણની વાટ, લીલી લેમડી રે લીલો નાગરવેલનો છોડ. ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો કે આખું જે આ જે લોકગીત છે તે અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કર્યું છે. વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને તમે જોઈ શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો તમને નંબર અહીંયા નીચે આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. દોસ્તો, તમારા માટે ખાસ અને એક મહત્ત્વની સૂચના છે કે ધોરણ 9ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક કે જે 2025-26ની નવી આવી છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની દરેકે દરેક પ્રવૃત્તિઓના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે 7046222254 અને આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ સરળતાથી ડાઉનલોડ કરી શકશો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો જે છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તેના તમને વિડીયો અને પીડીએફની લિંક પ્રાપ્ત થતી રહે. ચાલો, ત્યાર પછી બીજું લોકગીત આપણને કહ્યું છે તો લોકગીતનું નામ છે પાન લીલું જોયું ને.
તો જોઈએ આ સરસ મજાનું લોકગીત. પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, જાણે મોસમનો પહેલો વરસાદ ઝીલ્યો રામ. એક તરણું કોળિયું ને તમે યાદ આવ્યા, ક્યાંક પંખી ટહુક્યું ને તમે યાદ આવ્યા, જાણે શ્રાવણના આભમાં ઉઘાડ થયો રામ. એક તારો ટમક્યો ને તમે યાદ આવ્યા. તો અહીંયા તમે જોઈ શકો છો, આ સરસ મજાનું આ જે લોકગીત છે તે આપણે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલું છે. તમે આ લોકગીત જે છે તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર લખી શકો છો. અહીંયા વિડીયો સ્ટોપ અથવા તો પોઝ કરી અને તમે આ સમગ્ર લોકગીત જે છે તેનો અભ્યાસ કરી શકો છો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના જે વિડીયો અને પીડીએફ છે તેની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો દોસ્તો, હવે ફરી મળીશું આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 9ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.